સલામ વીજકર્મીઓને સરા ડીવિઝન ટીમની કાબિલેદાદ કામગીરી. મૂળી તાલુકાના ગામોમાં વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ બની ગઈ હતી, જેમાં અનેક જગ્યાએ આકાશી વીજળી ત્રાટકતા વીજ વાયરો, પોલ, વીજ ટ્રાન્સફોર્મર જેવા વીજ ઉપકરણો પણ મોટું નુકસાન થયેલ. ત્યારે સરા પીજીવીસીએલની ટીમ રાત દિવસ જોયા વગર ખડેપગે વીજ પુરવઠો ખોરવાય નહીં તેની જવાબદારીપૂર્વક ખાસ તકેદારી સાથે ફરજ બજાવતા જોવા મળેલ. પીજીવીસીએલ સરા ડીવિઝન નીચે જ્યોતિર્ગામ યોજનામાં આવતા ગામો જેવા કે રાયસંગપર, વેલાડા, વડધરા, ખંભાળિયા અને ગઢડામાં વધારે પવન સાથે વરસાદને વીજળી પડવાથી વધારે વોલ્ટેજના કારણે ડિસફોલ્ટ અને તાર પડી જવાથી પાવર સપ્લાય 2 દિવસથી પાવર કટ થઈ ગયેલ, જેને ધ્યાને લઈને પીજીવીસીએલ સરા ઓફિસના કર્મચારી ભરતસિંહ જાડેજા, રુદાલતાભાઈ, મહેશભાઈ અને સહસાથી કર્મચારીઓ મળીને રાત દિવસ ઉજાગરા કરી ચાલુ વરસાદે તેમના જીવના જોખમે જેમ બની શકે તેમ જલ્દી લાઇન રિપેરિંગ કરીને પાવર સપ્લાય ચાલુ કરાવીને ખૂબ સરસ કામગીરી કરી હતી. વીજ કર્મીઓને ગ્રામજનોએ પણ સાથે રહી સપોર્ટ આપીને હિંમત આપી તેઓની કામગીરીને બિરદાવતા જોવા મળે. Bureau chief Parmar Bhagirathsinh, Muli, News7India.